જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara cooking channel પર. આજે આપણે કિચનમાં બનાવી રહ્યા છે ખૂબ જ હેલ્ધી દૂધનો પાવડર. મિત્રો, મહેમાન ઘરે આવે કે પછી બાળકો માટે બસ તૈયાર કરવા માટે દૂધ ઉકાળો અને એક ચમચી પાવડર એડ કરી દો અને મસાલા દૂધ તૈયાર થઈ જશે. તો ચલો રેસીપી શરૂ કરીએ. મસાલા દૂધ બનાવવા માટે સૌથી પહેલાં થોડા ડ્રાયફ્રૂટ્સની જરૂર પડશે, જેમાં મેં એક વાટકી જેટલા બદામ લીધેલા છે, એક વાટકી જેટલા જે કટકા કાજુ આવે છે તે લીધેલા છે અને અડધીથી ઓછી વાટકી જેટલા મેં પિસ્તા લીધેલા છે. તમે તમારી એકોર્ડિંગ આમાંથી કોઈપણ ડ્રાયફ્રૂટ્સનું માપ છે તે વધારે કે ઓછું કરી શકો છો. ત્યારબાદ સૌથી પહેલાં ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરવા માટે મેં અહીંયા આ રીતનું એક જાડા તળિયાવાળું પેન રાખેલું છે, તેમાં બદામ છે તે એડ કરી દઈશું. ત્યારબાદ જે કાજુ છે તેને પણ તેની સાથે એડ કરી દઈશું. પિસ્તાને એડ કર્યા બાદ ગેસની સ્લો ફ્લેમ રાખી અને આ બધા જ ડ્રાયફ્રૂટને આપણે રોસ્ટ કરી લેશું. અહીંયા ડ્રાયફ્રૂટ્સમાં રહેલું ભેજ છે તે ઉડી જાય તે માટે આપણે તેને થોડા એવા રોસ્ટ કરવાના છે. અહીંયા બદામ કે કાજુ કોઈ પણ વસ્તુ બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. આ રીતે નટ્સને રોસ્ટ કરવાથી તેનો સ્વાદ છે તે ખૂબ જ સરસ લાગે છે અને જ્યારે આપણે તેનો પાવડર કરીએ છીએ ત્યારે મિક્સર જારમાં ખૂબ જ સરળતાથી તેનો પાવડર થઈ જાય છે. ઘણા બાળકોને દૂધ પીતા સમયે જો ડ્રાયફ્રૂટ્સ છે તે વચ્ચે વચ્ચે મોઢામાં આવે છે તો ભાવતા નથી હોતા, તો આ રીતે પાવડર ફોર્મ કરી અને આપણે તેને ડ્રાયફ્રૂટ્સનો પાવડર પણ આપી શકીએ છીએ. તો અહીંયા બે મિનિટ બાદ ડ્રાયફ્રૂટ્સ આપણા રોસ્ટ થઈ ગયેલા છે, તો હું ગેસની ફ્લેમ છે તે હવે બંધ કરી દઈશ અને આ જ પેનમાં આપણે ડ્રાયફ્રૂટ્સને ઠંડા થવા દઈશું, ત્યારબાદ તેનો પાવડર કરીશું. તો આ રીતની મેં એક મિક્સર જાર લીધેલી છે. પાંચેક મિનિટ બાદ ડ્રાયફ્રૂટ્સ બધા ઠંડા થઈ ગયેલા છે, તો તેને મિક્સર જારમાં એડ કરી દીધેલા છે. અહીંયા આપણે નટ્સમાં રહેલું તેલ છે તે નીકળી ના જાય તે રીતે તેને પીસવાના છે. તો આપણે પલ્સ મોડમાં તેને પીસતા જશું, એટલે કે મિક્સરને ઓન ઓફ ઓન ઓફ કરી અને તેને પીસી લઈશું. તમને અહીંયા જો સાવ પાવડર ફોર્મ પસંદ ના હોય તો તમે ડ્રાયફ્રૂટ્સને અધકચરા પણ પીસી શકો છો. તો અહીંયા આ રીતે મેં તેનો પાવડર કરીને તૈયાર કરી લીધેલો છે. ત્યારબાદ આ જ મિક્સર જારમાં આપણે વધારાના બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેને એડ કરી દઈશું. તો જેમાં સૌથી પહેલાં મેં એક ચમચી જેટલો સૂંઠ પાવડર લીધેલો છે. મિત્રો, અત્યારે ચોમાસું જવા ઉપર છે અને શિયાળો આવી રહ્યો છે, તો દૂધમાં સૂંઠ છે તે ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો એલચી પાવડર છે તેને એડ કરું છું. વન ફોર્થ ટીસ્પૂન મરી પાવડર છે તેને એડ કરેલો છે. ત્યારબાદ અહીંયા અડધી ચમચી જેટલો હળદર એડ કરું છું. હળદર એડ કરવી ટોટલી ઓપ્શનલ છે, તમારે એડ ના કરવી હોય તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ ચારથી પાંચ જેટલા તાર છે તે કેસરના એડ કરું છું.
અને અહીંયા લાસ્ટમાં આપણે એક જાયફળ છે તેને ખમણીને એડ કરીશું. મિત્રો, જાયફળની ફ્લેવર છે તે પણ દૂધમાં ખૂબ જ સરસ લાગે છે, તો હું અહીંયા અડધાથી થોડું ઓછું એવું જાયફળ છે તેને ખમણીને ઉમેરીશ. આ જ રીતે એલચી અને જાયફળ એ બધા તાજા વાટીને એડ કરવાથી મસાલો છે તેમાં ખૂબ જ સરસ ફ્લેવર જળવાઈ રહે છે. ત્યારબાદ મિક્સર જારને બંધ કરી અને આને બસ એક જ વાર આપણે પલ્સ મોડમાં મિક્સ કરી લેશું. તો તૈયાર છે અહીં મિલ્ક મસાલા પાવડર. મિત્રો, આ ગુણકારી પાવડરના હું તમને બેનિફિટ્સ કહું એ ઓછા છે. અહીંયા તે છે જે મેમોરી બિલ્ડઅપ કરે છે, નાના બાળકોને ખૂબ નાની ઉંમરમાં ચશ્મા આવી જતા હોય છે તો આઈ સાઇટ્સ ઇમ્પ્રૂવ કરે છે. આટલા હેલ્થ બેનિફિટ્સ જોયા બાદ આપણે આમાં શુગરનો ઉપયોગ તો જરા પણ નહીં કરીએ. તો હવે પાવડરને સ્વીટનેસ આપવા માટે મેં અહીંયા સાકર લીધેલી છે. મિત્રો, આ સાકર છે તેમને બજારમાં ઇઝીલી ગમે તે જગ્યાએ મળી જશે. તો આ રીતની આખી સાકરને મેં પીસી અને પાવડર કરીને તૈયાર કરી લીધેલો છે. તો અહીંયા આપણે ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરીશું. તો આ જ રીતની આખી જે ગાંગડા સાકર હોય છે તેને દળી લેવી અને જો તમારે સાકરનો ઉપયોગ પણ ના કરવો હોય તો આ રીતે જેગરી પાવડર એટલે કે બજારમાં ગોળનો પાવડર મળે છે તો તમે તેને પણ એડ કરી શકો છો. તે સાકર કરતાં પણ વધારે હેલ્ધી ઓપ્શન છે. અહીંયા આ તૈયાર થયેલા મસાલામાં હું ત્રણ ચમચી જેટલો સાકરનો પાવડર છે તે એડ કરી દઉં છું. તમે જે રીતનું ગળ્યું ખાતા હોય તે રીતે તમારે સાકરને એડ કરી દેવી અને ત્યારબાદ આ બધા જ મસાલાની સાથે હું સાકરને મિક્સ કરી લઈશ. તો મિત્રો, આ જ રીતે આપણો દૂધનો મસાલો છે જે તૈયાર થઈ ગયેલો છે. તો હવે ઇન્સ્ટન્ટ દૂધ કઈ રીતે બનાવવું, તો તેના માટે આ રીતે મેં બે કપ જેટલું દૂધ છે તેને ગરમ કરવા માટે રાખેલું છે. દૂધ ગરમ થઈ જાય, એક બોઇલ આવે કે ત્યારબાદ આપણે તેમાં રેડી કરેલો મસાલો છે તે એડ કરી દેશું. તેમાં આપણે શુગરનું પ્રમાણ એટલે કે સાકર પણ એડ કરી દીધેલી છે, જેથી કરીને દૂધ ઉકાળી અને ફક્ત એક ચમચી જેટલો મસાલો એડ કરી દેવાથી તરત જ આપણું મસાલેદાર દૂધ તૈયાર થઈ જાય છે. અહીંયા બે કપ દૂધ છે તો તેની સામે મેં દોઢ ચમચી જેટલો મસાલા પાવડર એડ કરેલો છે. ત્યારબાદ ચમચીથી મસાલાને દૂધમાં સારી રીતે મિક્સ કરી અને બોઇલ આવે ત્યાં સુધી તેને ઉકાળી લેશું. તો મિત્રો, આ જ રીતે આપણું મસાલેદાર દૂધ તૈયાર છે, તો તેને ગરમા ગરમ જ સર્વ કરીશું. અને જો ગરમ દૂધ ના પસંદ હોય તો ફ્રીજમાં ઠંડુ કર્યા બાદ દૂધને ઠંડુ કરીને પણ પી શકો છો. તો મિત્રો, આ જ રીતની અવનવી રેસિપીઝ માટે અમારી ચેનલ અમીધારા કુકિંગને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને આ જ રીતની બીજી ઘણી બધી વાનગીઓ ચેનલના પેજ પર મૂકેલી છે, તો તમે ત્યાંથી તેને વિઝિટ કરી શકો.